બારડોલી તાલુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થતા દશેરા શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં સરવણ ગામ ખાતે યોજાયો. મંચસ્થ મહાનુભાવો અતિથિ વિશેષ શ્રી પ્રવીણભાઈ પારેખ બાપુ ઓટેલા હનુમાનજી, શ્રી નિલેશભાઈ દિનેશચંદ્ર મિસ્ત્રી, બારડોલી તાલુકા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કાર્યવાહ શ્રી કરણભાઈ પટેલ સુરત અને શ્રી રાજપૂત કરણી સેના દક્ષિણ ગુજરાતના અધ્યક્ષ મેહુલ સિદેસાઈ, હિમાંશુસિંહ ઠાકોર, કામરેજ તાલુકા રાજપૂત સમાજ પ્રમુખ શ્રી ઇન્દ્રસિંહ ચૌહાણ તેમજ કામરેજ તાલુકા સંગઠન મહામંત્રી કૃપાલસિંહ દેસાઈ, જિલ્લા સહકાર્યવાહ કે સંઘના જિલ્લા પ્રમુખ આજરોજ ઉદ્બોધન હતું. બારડોલી તાલુકાના આજુબાજુના સંઘની દ્રષ્ટિએ આઠ મંડળમાંથી દશેરા શસ્ત્ર પૂજનમાં ભાગ લીધો હતો અને મંડળના સ્વયંસેવકોએ શારીરિક વ્યાયામ અને ક્ષમતાના તેમજ યોગના પ્રયોગોનું પ્રાત્યક્ષિક કર્યું હતું. તેમજ શ્રી કરણભાઈએ શતાબ્દી વર્ષ દરમિયાન સમાજમાં પંચ પરિવર્તનની યોજના વિશે માહિતી આપી હતી અને મુખ્ય અતિથિ શ્રી પ્રવીણભાઈ બાપુએ દેશ હિત અને સમાજ હિતના કાર્યમાં જોડાયેલા સંઘના કાર્યના ભાગીદાર બનવાની હાકલ કરી હતી. ચાલુ વરસાદ દરમિયાન પણ આરએસએસના આરઆરએસના ઉત્સાહી કાર્યકર્તાઓએ ખૂબ આનંદથી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર કૈલાસ કુમાવત, બારડોલી.
આપનું નામ?
મારું નામ માધુસિંહ જીવરાજભાઈ પુરોહિત, સુરત જિલ્લા રોડ પ્રમુખની જવાબદારી ધરાવું છું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો જે વિજયાદશમીનો ઉત્સવ છે, એ વિજયાદશમીનો ઉત્સવ એ સમાજની અંદર લઈ જવાનો એક કાર્યક્રમ છે અને જે સંઘે નક્કી કરેલા પંચ પરિવર્તનના જે કાર્યક્રમો છે એ સમાજને જણાવીએ છીએ. સ્વભાષા છે, સ્વભૂષા છે, સામાજિક સમરસતા છે, કુટુંબ પ્રબોધન છે અને પર્યાવરણ છે. આ પંચ પરિવર્તન પરિવર્તન સમાજમાં લાવવા માટેના સંઘે નક્કી કરેલા કાર્યક્રમો છે. અને વિજયાદશમીનો જે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ છે એ દરેક ગામોમાં થાય એવો સંઘ તરફથી એક પ્રયાસ થઈ રહ્યો છે. અને અહીં જે કાર્યક્રમ હતો એ સરભણ તાલુકા, એ બારડોલી તાલુકાનો હતો. એમાં પંચ્યાસી ગામો છે. એ પંચ્યાસી ગામોમાંથી સિત્તેર ટકા ગામોની સ્વયંસેવકોની અને આદર સાદર આમંત્રિત ભાઈઓ તથા બહેનોની ઉપસ્થિતિ હતી. અને કાર્યક્રમની અંદર પ્રાત્યક્ષિક થયું. પ્રાત્યક્ષિકની અંદર ક્ષમતાનો કાર્યક્રમ થયો, આસનો થયા, ત્યારબાદ નિયુદ્ધ થયું. આ રીતે સંઘના જે જે આયામો છે એ બધાનું નિદર્શન કરવામાં આવ્યું.